મંત્રીમંડળના વિસ્તરણનું કાઉન્ટડાઉન શરૂ. એમએલએ ક્વાર્ટર, મહાત્મા મંદિર, કમલમ અને રાજભવનમાં ગતિવિધિ તેજ. પક્ષની સૂચના પ્રમાણે ભાજપ ધારાસભ્યો પહોંચી રહ્યા છે ગાંધીનગર. 50થી વધુ ધારાસભ્યો અત્યાર સુધીમાં પહોંચ્યા એમએલએ ક્વાર્ટર. મોટા ભાગના મંત્રીઓ પહોંચી ચૂક્યા છે ગાંધીનગર. મુંબઈથી પરત ફરી ચૂક્યા છે મુખ્યમંત્રી. સાંજે 8 વાગે મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. થોડા સમયમાં મંત્રીઓને રાજીનામું આપવા માટે સૂચના આપશે. રમેશ ટીલાળા, સંજય કોરડિયા પહોંચ્યા એમએલએ ક્વાર્ટર. જયેશ રાદડિયા, ઉદય કાનગડ પહોંચ્યા એમએલએ ક્વાર્ટર. બચુ ખાબડ, અર્જુનસિંહ ચૌહાણ પહોંચ્યા એમએલએ ક્વાર્ટર. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તમામ કવાયતો તેજ કરવામાં આવી છે. હવે કાઉન્ટડાઉન પણ શરૂ થઈ ચૂક્યું છે મંત્રીમંડળના વિસ્તરણનું. ત્યારે એમએલએ ક્વાર્ટર, મહાત્મા મંદિર, કમલમ અને રાજભવનમાં ગતિવિધિ તેજ થઈ છે. પક્ષની સૂચના પ્રમાણે ભાજપના ધારાસભ્યો પણ ગાંધીનગર આવી રહ્યા છે. 50થી વધુ ધારાસભ્યો અત્યાર સુધીમાં પહોંચ્યા છે એમએલએ ક્વાર્ટર. મોટાભાગના મંત્રીઓ પહોંચી ચૂક્યા છે ગાંધીનગર. મુંબઈથી સીએમ પણ પરત ફરી ચૂક્યા છે. આજે રાત્રે 8 વાગ્યે મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરશે. થોડા સમયમાં મંત્રીઓને રાજીનામું આપવા પણ સૂચના અપાશે. રમેશ ટીલાળા, સંજય કોરડિયા પહોંચ્યા છે ગાંધીનગર એમએલએ ક્વાર્ટર. જયેશ રાદડિયા, ઉદય કાનગડ પહોંચ્યા એમએલએ ક્વાર્ટર. બચુ ખાબડ, અર્જુનસિંહ ચૌહાણ પણ પહોંચ્યા છે એમએલએ ક્વાર્ટર. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તમામ ધારાસભ્યો અત્યારે આવી પહોંચ્યા છે